માંગરોળના શેરિયાજ ગામે સિંહોનો આતંક ગૌશાળામાં રહેલી ગાયોના મારણ કર્યા જૂનાગઢ જિલ્લામાં માંગરોળના સેરિયાજ ગામની બાપા સીતારામ ગૌશાળામાં મોડી રાત્રે અચાનક સિંહોનું ટોળું દિવાલ કૂદીને ગૌશાળામાં ઘૂસી ગયું હતું અને છ જેટલી ગાયોના મારણ કર્યા હતા એકી સાથે ગૌશાળાની છ જેટલી ગાયોના મારણ થઈ જતાં આજુબાજુના પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો હાલમાં વન વિભાગ દ્વારા સર્વે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી સિંહો દ્વારા છ જેટલી ગૌશાળાની ગાયોનું મારણ થતા સિરિયાઝ ગામે વિવિધ યોજનાઓનું ખાધમુહૂર્ત કરવા આવેલ મંત્રી કુંવરજી બાવળિયા સાંસદ રાજેશ ચુડાસમા સહિત આગેવાનોએ ગૌશાળાની મુલાકાત લીધી કાશીપ શાહમા ડીપી ન્યૂઝ માંગરોળ માંગરોળ તાલુકાના શેરિયાદ ગામે માતા સીતારામ ગૌશાળા આવેલી છે જેમાં આજે રાત્રે દોઢ થી બે વાગ્યાના અસરે ત્રણ થી ચાર સિંહ આવી અને છ ગાયોના મારણ કરેલા છે જો આ ગાયોના મારણ વારંવાર દરિયાકાંઠીને સાથે પશુઓના મારણ થાય છે જેથી સરકાર અને ને નમ્ર અપીલ છે કે અમારા ગામને દિવસે લાઇટ આપવામાં આવે તો ખેડૂત ભયના માહોલમાંથી મુક્ત થાય અને આ જંગલી પ્રાણીઓના પીકથી પણ રાહત મળે જેથી કરી અને સરકાર જે અને ફોરેસ્ટ ને તમામને મારી નમ્ર વિનંતી છે વીરેન્દ્ર મકવાણા